હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, સૌરાષ્ટ્ર બાજુ ખાસ કરીને શિયાળામાં ઘઉંના લોટના ખીચિયા પાપડ ખૂબ જ વધારે બનતા હોય છે. તો આજે હું તમારી સાથે ઘઉંના લોટના ખીચિયા પાપડ કઈ રીતે બનાવી શકાય તેની રેસીપી શેર કરીશ. તો આજે હું ખીચિયા પાપડ નહીં બનાવું, પણ અમારા બાજુવાળા માસી છે તે બહુ જ સરસ ઘઉંના લોટના ખીચિયા પાપડ બનાવે છે. તો આપણે તેની જ પાસેથી આજે આ રેસીપી જોઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, ઘઉંના ખીચિયા પાપડ કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો અહીંયા મેં પાણી પહેલેથી જ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. તો પાણી આપણું ગરમ છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અત્યારે હું આ ઘઉંના લોટના ખીચિયા પાપડ છે તે પ્લેન બનાવી રહી છું, પણ જો તમારે આની અંદર આખું જીરું કે મરચાંની પેસ્ટ ઉમેરવી હોય તો તમે જ્યારે પાણી ઉકળતું હોય, આંધણ ઉકળતું હોય ત્યારે ઉમેરી શકો છો. તો અત્યારે મેં જે વાસણ ભરીને લોટ લીધેલો છે સામે એટલું જ આપણે પાણી મૂકવાનું છે. તો એ માપનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. અત્યારે મેં બે તપેલી ભરીને આ રીતે પાણી લીધેલું છે. મેં મારી રીતે તપેલી ભરીને પાણી લીધેલું છે. તમે કોઈ પણ વાસણથી લોટ લેતા હોય એ જ વાસણ ભરીને તમારે પાણી મૂકવાનું છે, એટલે તમારું ખીચું પરફેક્ટ બનશે. જો પાણીમાં એક વાટકીનું માપ આમ તેમ થશે, કારણ કે ઘઉં આપણા જૂના હોય કે નવા હોય તો પાણી અમુક ઘઉં વધારે પીવે છે, અમુક ઓછું પીવે છે. તો વાટકીના માપથી થોડું આમ તેમ થશે તો તમારે લોટ વધારી દેવાનું. જે વાસણ ભરીને લેતા હોય એ જ વાસણ ભરીને તમારે પાણી લેવાનું છે. હજુ આપણે પાણી સારી રીતે ઉકાળીને તૈયાર કરવાનું છે. આટલા પાણીમાંથી મારા પાપડ સોથી વધારે બનશે, તો પાણીને ઉકાળવું ખૂબ જ જરૂરી છે. તો હવે હું પાણીને વીસથી પચીસ મિનિટ માટે હજુ વધારે ઉકાળી લઈશ. ત્યાં સુધીમાં અહીંયા લોટ તૈયાર કરી લઈશ. તો અત્યારે હું ઘઉંનો લોટ અને ચોખાના પાપડ બનાવી રહી છું. તો તમે બે કિલો ઘઉંનો લોટ લેતા હોય તો સામે તમારે પાંચસો ગ્રામ ચોખાનો લોટ લેવાનો છે. તો આ રીતે હું લોટને ચાળીને તૈયાર કરી લઈશ. અત્યારે મેં જે આપણે રોટલી બનાવીએ તે ઝીણો લોટ લીધેલો છે. આમાં આપણે ભાખરીના લોટનો યુઝ નહીં કરીએ. તો લોટને આપણે ચાળી લઈએ ને તૈયાર કરી લઈએ. તો આ રીતે હું બંને લોટ ભેગા કરી લઈશ. અહીંયા મારું પાણી સરસ ઉકળવા લાગ્યું છે. તો હવે હું તેમાં પાપડ ખાર ઉમેરી દઈશ. અત્યારે મેં પાપડ ખાર બેથી ત્રણ ચમચી જેટલો લીધેલો છે, કારણ કે મારી પાણીની ક્વોન્ટિટી વધારે છે. તમે લીટરમાં માપો તો આ પાંચ લીટર જેટલું પાણી મૂકેલું છે. હજુ આપણે પાણીને ઉકળવા દઈશું. પાણીને ઉકાળવું ખૂબ જ જરૂરી છે. જો આપણું પાણી સારું ઉકાળેલું હશે, આને આપણે આંધણ ઉકાળ્યું કહેવાય, તો આ પાણી આપણું સારું પાકેલું હશે તો આપણા પાપડ છે તે વણતી વખતે કે સુકાતી વખતે તૂટશે નહીં. તો એટલે મેં આ પાણીને અડધો કલાક જેવું ટોટલ ઉકાળેલું છે. હવે આપણે આંધણને આ રીતે વેલણથી મિક્સ કરતા જઈએ અને તમારે જો આ પાણી કેટલું ખારું થયું છે એ ટેસ્ટ કરવું હોય તો આ રીતે તમારે લોટમાં વેલણ ફેરવતું જવાનું અને ફરી આપણે આ પાણીની અંદર બોળી દેવાનું. ત્યારબાદ ટેસ્ટ કરી લેવાનું કે આપણા પાણીમાં મીઠું બરાબર છે કે નહીં. જો મીઠું ઓછું લાગે તો તમે મીઠું ફરી ઉમેરી શકો છો. તો આ રીતે હું થોડું મીઠું વધારે ઉમેરી દઈશ. તો અત્યારે હું આ માસી પાસેથી આ પાપડ બનાવી રહી છું.
ફરી આપણે એકવાર મિક્સ કરી લઈશું. તો હવે આંધણ સરસ ઉકળી ગયું છે. તો આ રીતે એક હાથે આપણે વેલણથી ફેરવતું જવાનું છે અને લોટ ઉમેરતા જવાનું છે, જેથી ગાંઠો કે લમ્સ ના રહે. જ્યારે આપણે ખીચી બનાવીએ ત્યારે તેની અંદર લમ્સ કે ગાંઠો ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે તમારે કન્ટિન્યુ વેલણથી હલાવતું રહેવાનું, એટલે તમારી ખીચી છે તે એકદમ સરસ બનશે. તો આ રીતે થોડો થોડો લોટ ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તમે આ રીતે લોટ ઉમેરશો એટલે તમને ખબર પડશે કે આની અંદર કેટલી લોટની જરૂર છે. જે પ્રમાણે લોટની જરૂર હોય એ રીતે જ તમારે લોટ ઉમેરવાનો રહેશે. વધારે ખીચી કઠણ નથી કરવાની કે વધારે ઢીલી રહે એ રીતે નથી કરવાની, પણ મીડિયમ રીતે જ્યારે તમે હાથથી તેને ટચ કરો અને હાથ પર ન ચીપકે તો તમારી ખીચી પરફેક્ટ છે. એ રીતે તમારે ખીચી બનાવી લેવાની છે. આ રીતે લોટ ઉમેર્યા બાદ ખીચીને બરાબર હલાવી લેવાની છે. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખીશું અને સ્લો ફ્લેમ પર આ રીતે હલાવતા રહીશું, જેથી તળિયા પર પણ ચીપકે નહીં. તો તમે જોયું, અત્યારે માસીએ આ રીતે ખીચીને ટચ કરીને ચેક કરી લીધેલી છે. તો આ ખીચી આપણી પરફેક્ટ તૈયાર છે. તો હવે તેની અંદર આપણે લોટ ઉમેરવાની બિલકુલ જરૂર નથી. આ રીતે મિક્સ જ કરવાની છે. જેમ તમે ખીચીને મિક્સ કરશો એમ આની અંદર લમ્સ કે ગાંઠો હશે તે ભાંગી જશે. હવે આપણે ખીચીને બરાબર મિક્સ કરી લીધેલી છે. હવે તેને આપણે નીચે ઉતારી લઈશું. તો અહીંયા આપણે ખીચી બાફવા માટે એક તપેલામાં પાણી લીધેલું છે. ઉપર આ રીતે કાણાવાળી આપણે જારી લઈ લેશું. જારીને આપણે તેલથી ગ્રીસ કરી લેવાની છે, જેથી આપણી ખીચી છે તે જારી પર ચીપકે નહીં. આ સાઈડ આપણે ખીચું ઉતાર્યા બાદ સારી રીતે ફરી મિક્સ કરી લેવાનું છે. આ રીતે તમે મિક્સ કરતા રહેશો એટલે તમારું ખીચું છે તે એકદમ લીસું થઈ જશે, ગાંઠો હશે તે ભાંગી જશે. આ માસી પાસેથી એક ખાસ ટીપ સાંભળજો.
અને ન હલાવે ને તો કાંઈ નહીં. આ મારું શેષ છે બાફી બાફીને હૂકવો ને એટલે પોસું સરસ થાય. નકર ઘણા ખબર છે, આ ઘણા આમને વળીને હૂકવી નાખે.
પાપડ એકદમ પોચો થાય. હા હા,
અને ઘણા અમે છે ને આળો માળો શેષ છે જ બાફાનો કેવા ખાતર બાફીને હૂકો ને એટલે પોસા પાપડ સારા થાય.
પોચા થાય. હા હા
અમે એમ જ કરીએ, ઘડી ખોટી થાય આમાં ગાંઠું ન રહે, હજી મહળા બફાઈ જાય.
હા, બફાઈ જાય ને મસળાઈ જાય એટલે સરસ થઈ જાય.
હા, ગાંઠું તમ થાય ન રહે, મહળા પડાય એવું બહુ હોય ને.
હા, હલાયું કેટલું હોય.
આ સાઈડ પાણી ગરમ થઈ રહ્યું છે ત્યાં સુધીમાં આ સાઈડ તમે જોઈ શકશો પાપડ સૂકવવા માટેની પણ તૈયારી થઈ ગઈ છે. આ પાપડ તમે વણીને પણ બનાવી શકો અને આ રીતે પાટલીથી દબાવીને પણ બનાવી શકો, તો પણ એકદમ સરસ પોચા બને છે. તો અહીંયા આપણું પાણી સરસ ગરમ થઈ ગયું છે. તો આ રીતે થોડું થોડું ખીચું હાથમાં લઈ અને આપણે આ જારી પર મૂકતા જઈશું, જેથી આપણું ખીચું છે તે સરસ બફાઈ જશે અને તેનાથી આપણા પાપડ છે એકદમ પોચા અને સોફ્ટ બનશે. આ રીતે તમે થોડું થોડું ખીચું મૂકશો એટલે બધામાં વરાળ લાગશે, જેથી આપણું ખીચું ઝડપથી બફાઈ જશે. હવે આ રીતે ખીચું મૂક્યા બાદ તેને ઢાંકીને આપણે પાંચથી સાત મિનિટ માટે સ્ટીમ થવા દઈશું.
અહીંયા આપણું ખીચું સ્ટીમ થઈ ગયું છે. આ સાઈડ મેં એક મોટા વાસણમાં તેલ લગાવીને તૈયાર રાખેલું છે. તેની અંદર આપણે આ બાફેલું ખીચું છે તે લઈ લેશું. ફરી આપણે બધું જ ખીચું આ રીતે બાફીને તૈયાર કરવાનું છે. તો આ રીતે આપણે એક ખીચું નીકાળી લઈએ, સાથે બીજું ખીચું આપણે બાફવા માટે મૂકી જ દેવાનું છે. તો આ રીતે ફટાફટ આપણે આમાં કામ થઈ જશે. હવે આપણે બાફીને જે ખીચું રેડી કર્યું છે તેને આ રીતે હાથમાં તેલ લઈ અને ખીચાને સારી રીતે મસળી લઈશું. આ ખીચું હજુ આપણું બહુ જ ગરમ છે. તો હવે આ રીતે પ્લાસ્ટિક બેગમાં આપણે ખીચુંને સારી રીતે મસળી લઈશું. વધારે તેલ પણ નથી લેવાનું, કારણ કે તમારે આખું વર્ષ આ પાપડ સ્ટોર કરવા હોય તો વધારે તેલનો ઉપયોગ પણ નહીં કરીએ. આ રીતે થોડું જ હાથમાં લઈ અને તેલથી થોડો મસળી લઈશું. બરાબર ખીચું મસળાઈ જાય અને તેમાં લમ્સ કે ગાંઠ ન હોય ત્યારબાદ તેના આપણે લુવા બનાવી લઈશું. તમારે જે સાઈઝના પાપડ બનાવવા હોય એ રીતે તમે લુવા કરી શકો છો. તો અત્યારે હું મીડિયમ સાઈઝના પાપડ બનાવી રહી છું, તો આ રીતે હું લુવા બનાવીને તૈયાર કરી લઈશ. આ સાઈડ મેં પાપડ બનાવવાની જે પાટલી આવે તે લીધેલી છે. તેના ઉપર આપણે એક પ્લાસ્ટિક શીટ લઈશું. આપણે પ્લાસ્ટિક શીટ લઈએ તેમાં ક્રીઝ ન હોય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. જો તમારી પ્લાસ્ટિક શીટ પર ક્રીઝ હશે તો ત્યાંથી પાપડ સુકાતી વખતે તૂટી જશે. તો એકદમ પ્લેન હોય એ રીતે જ લેવાની છે. તો અહીંયા મેં પ્લાસ્ટિક શીટ લીધેલી છે, તેના ઉપર થોડું તેલ લગાવીશું. બે પ્લાસ્ટિક શીટ લઈશું, તેના બંને ઉપર આપણે તેલ લગાવીને તૈયાર કરવાનું છે. વચ્ચે આ રીતે આપણે ખીચું મૂકીશું અને તેને દબાવી દઈશું. આ રીતે આપણે પાપડ દબાવીને તૈયાર કરવાના છે. આ પાપડ મેં વધારે દબાવેલો છે, કારણ કે અત્યારે મારે પાપડ એકદમ પાતળા બનાવવા છે. તો આ રીતે તૈયાર કરી લીધેલો છે. હજુ એક પાપડ હું તમને બતાવી દઈશ. પાપડ વણાઈ જાય એટલે તેને આપણે સૂકવતા જઈશું. તો આ રીતે મેં બીજો પાપડ પણ બનાવી લીધેલો છે. તમે જોઈ શકશો એકદમ પરફેક્ટ રીતે આપણા પાપડ તૈયાર થઈ રહ્યા છે. આ જ રીતે આપણે બધા જ પાપડ બનાવીને તૈયાર કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમારું ખીચું સારું બનેલું હશે તો તમારા પાપડ છે તે એકદમ સરસ બનશે અને તમે આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. તો આ રીતે હું બધા જ પાપડ બનાવીને તૈયાર કરી લઈશ. આ પાપડને હું અત્યારે આ રીતે રૂમમાં સૂકવી રહી છું. તમે રૂમમાં અથવા તો તડકામાં પણ સૂકવીને બનાવી શકો છો. તમને જે રીતે અનુકૂળતા હોય એ રીતે તમે આ પાપડ સૂકવી શકો છો. અહીંયા બીજું ખીચું પણ મારું સરસ બફાઈને તૈયાર થઈ ગયું છે. તો તેને આપણે સેમ રીતે જ મસળીને તૈયાર કરી લેવાનું છે અને સેમ રીતે આપણે પાપડ બનાવી લેવાના છે. તો અહીંયા જોઈ શકશો તમે, ઘણા જ પાપડ મારા વણાઈને તૈયાર થઈ ગયા છે ને આ જ રીતે હું બાકીના બધા જ પાપડ વણીને રેડી કરી લઈશ.
તો હવે તમે જોઈ શકશો આ રીતે બધા જ પાપડ સુકાઈ ગયા છે. તો અત્યારે હું આ રીતે રૂમમાં જ પાપડ સૂકવી દઈશ. થોડા સુકાય ત્યારબાદ તેને હું ટેરેસમાં સૂકવી દઈશ. ટેરેસમાં એક દિવસમાં જો તડકો સારો હોય તો પાપડ સુકાઈ જશે. તમે બીજા દિવસે પાપડને સારી રીતે તપાવી ત્યારબાદ તમે કોઈ પણ ડબ્બામાં ભરી શકો છો. પણ પાપડને સૂકવવા પણ ખૂબ જ જરૂરી છે. પાપડ સારા સુકાયેલા હોવા જોઈએ. તો આ રીતે પાપડ આપણા એકદમ સરસ રીતે સુકાઈને તૈયાર થઈ ગયા છે. તો પાપડને સારી રીતે સૂકવી લેવાના છે. તડકો ઓછો હોય તો બેથી ત્રણ દિવસ તમારે પાપડ સૂકવી લેવા, ત્યારબાદ તમે ડબ્બામાં ભરી અને આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો.
તો તમે જોઈ શકો છો, આપણા પાપડ એકદમ સરસ રીતે સુકાઈને તૈયાર થઈ ગયા છે. એકદમ પરફેક્ટ પાપડ બનીને તૈયાર છે. હવે તેને આપણે શેકીને તૈયાર કરીએ.
તો આ રીતે મેં એક પાપડ શેકી લીધેલો છે.
પાપડને તમે તળીને અથવા તો શેકીને તૈયાર કરી શકો છો. આ પાપડમાંથી તમે મસાલા પાપડ પણ બનાવીને ખાઈ શકો છો. તો હવે આપણા પાપડ શેકાઈને પણ તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકશો, આપણા પાપડ એકદમ સરસ રીતે તૈયાર છે. તો તમે આ પાપડ બનાવીને પૂરા વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. આ પાપડને તમે શેકીને કે તળીને બંને રીતે ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો, આપણા પાપડ એકદમ પરફેક્ટ બન્યા છે. તમે આ ઘઉંના લોટના પાપડની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમારા પાપડ સુકાતી વખતે તૂટી જતા હોય તો તમે પણ આ રીતથી ખીચું જરૂરથી બનાવજો.
તો આ રીતે તમે ખીચું બનાવશો તો તમારા પાપડ પણ એકદમ સરસ પોચા બનશે. તો આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.